રાજકોટના રીબડામાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર ઝડપાયા છે. મુંબઈ અને આગ્રાથી 4 આરોપીઓની ધરપકડ. ફાયરિંગ સમયે ઉપયોગમાં લેવાયેલ બાઇક, હથિયાર જપ્ત કરાયા. મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજા હજુ પોલીસ પકડથી દૂર. આરોપી વિપિનને ફાયરિંગ કરવાના 5 લાખ આપવાનું નક્કી થયું હતું. આરોપી અભિષેક અને પ્રાંશુ કુમારને 1-1 લાખ આપવાનું નક્કી થયું હતું. આરોપી ઇરફાન ઉર્ફે શિપા કુરેશી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 27 ગુના દાખલ છે. હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 11 ગુના નોંધાયા છે. તો પેટ્રોલ પંપ પર ફાયરિંગની આ ઘટના બની હતી, જેના સીસીટીવી સામે આવ્યા હતા. હાર્દિકસિંહે એક વિડીયો શેર કર્યો હતો અને તેમાં પોતે આ હુમલાની જવાબદારી લીધી હતી. ત્યારે હવે આજે ફાયરિંગ કરનારા લોકો છે, આરોપીઓ છે, એ ઝડપાયા છે. કયા કયા આરોપી છે? અભિષેક પવન જિંદલ, પ્રાંશુકુમાર પવન જિંદલ, આ બંનેની ધરપકડ કરી લેવામાં આવી છે. ઇરફાન ઉર્ફે શીપા કુરેશી પણ પકડાયો છે. આ સિવાય વિપિનકુમાર જાટ પણ પકડાયો છે. તો આ તમામ આરોપી અત્યારે ઝડપાયા છે. જો કે મુખ્ય જે સૂત્રધાર છે હાર્દિક, એ હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ઋષિ દવે ફોન લાઈન પર જોડાયા છે. ઋષિ, પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના બની હતી અને જેના આરોપીઓ હતા એ નાસ્તા ફરતા હતા, અંતે પોલીસ પકડમાં આવ્યા છે. જો કે મુખ્ય જે સૂત્રધાર છે હાર્દિક સિંહ, એ હજુ સુધી નથી ઝડપાયો. શું જાણકારી?
હાલ તો અત્યારે રાજકોટ રૂરલ પોલીસની જુદી જુદી ટીમ હાર્દિકસિંહ જાડેજા નામનો આ વ્યક્તિ કે જેમણે વિડીયો જાહેર કરીને જવાબદારી લીધી હતી કે મેં જ ફાયરિંગ કરાવ્યું છે, એ શખ્સ હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. પરંતુ હાર્દિકસિંહે તેના જે મળતિયાઓને મોકલ્યા હતા, એટલે કે જે બાઇકમાં બે વ્યક્તિ ફાયરિંગ કરવા આવ્યા હતા તે બંને અને પ્લસ તેને મદદમાં જે તેની સાથે આખો પ્લાન ઘડ્યો હતો એ કુલ 4 વ્યક્તિની ધરપકડ કરી છે. હાલ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આ તમામને રાખવામાં આવ્યા છે અને રિમાન્ડની માંગ સાથે પણ તેને રજૂ કરવામાં આવ્યા છે. હાલ તો અત્યારે હાર્દિકસિંહ જાડેજાને પકડવા માટે પોલીસની 3 ટીમ કામે લાગી છે. હાર્દિકસિંહ જાડેજા હાથમાં આવ્યા સમગ્ર ઘટનામાં અનેક નવા જે કંઈ આગળના પ્લાનિંગ છે એ પણ બહાર આવવાની શક્યતા છે, કારણ કે એક પ્લાન સાથેનું આજે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જૂની અદાવત અત્યારે સામે આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં તેને જે બે વ્યક્તિને ધમકી આપી હતી, એટલે કે એક રાજદીપસિંહ જાડેજા અને બીજા પિન્ટુ ખાટડી, આ બંનેના જે રીતે તેને મારી નાખવાની વાત કરી રહ્યો હતો, પોલીસે પણ આ વાતને ગંભીરતાથી લીધી છે અને હાલ સમગ્ર ઘટનાને લઈને પોલીસ કામે લાગી છે.
બિલકુલ ઋષિ, આભાર આપનો જાણકારી આપવા માટે.